રૂપિયા બારસો ઉધાર લઈને બનાવી આઠસો કરોડની કંપની, ગલીઓમાં વેચતા હતા ચાંદી, આજે દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડે છે સોનું. કોઈ જમાનામાં રાજેશે ડાયમંડ કંપનીના નામથી એક વેપાર નાનો શરૂ કર્યો હતો. આજની તારીખમાં કંપની રાજેશ એપાર્ટમેન્ટ દુનિયાભરમાં ગોલ્ડ જ્વેલરીનો સપ્લાય કરે છે. પૂરી દુનિયામાં સોનાની કિંમત અને તેનું મહત્વ છે જ. ખાસ કરીને ભારતમાં તો સોનું દાયકાઓથી લોકોનો પ્રિય જ રહ્યું છે. જોકે બહુ મોંઘી આ ધાતુને ખરીદવામાં હંમેશા લોકોના ખિસ્સા ખાલી જ થઈ જાય છે. વિચારો, જે લોકો સોનાના વેપાર કરે છે તેમની શું સ્થિતિ હશે? જો સામાન્ય વ્યક્તિ પાસે એક તોલું સોનું હોય તો તેની પાસે ક્વોલિટી સોનું હોય છે. અમે તમને એક વ્યક્તિ વિશે જણાવી રહ્યા છીએ જે ક્યારેય બજારોમાં ભરી ભરીને ચાંદી વેચતો હતો, પણ આજે પૂરી દુનિયામાં સોનાના સામાનની સપ્લાય કરે છે. દેશના મોટા ભાગના લોકો ટોપ ગોલ્ડ બ્રાન્ડ શોરૂમમાં જ જાય છે, પરંતુ સોનાના ઘરેણાની ફેક્ટરી ચલાવનાર લોકો વિશે નથી કોઈ જાણતા. ભારતની ગોલ્ડ ઇન્ડસ્ટ્રીમાં rajesh mehtaનું એક મોટું નામ છે. બેંગ્લોર સ્થિત આ દિગ્ગજ વેપારીએ rajesh exports નામની કંપનીના માલિક અને સીઈઓ છે. કોઈ જમાનામાં રાજેશે ડાયમંડ કંપનીના નામથી એક નાનો વેપાર શરૂ કર્યો હતો. આજની તારીખમાં તેમની કંપની rajesh exports દુનિયામાં ગોલ્ડ જ્વેલરીનો સપ્લાય કરે છે. દુનિયાભરમાં રાજેશ એક્સપોર્ટનું નામ. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં રાજેશ એક્સપોર્ટની સ્થાપના થઈ હતી. આ કંપની સોનાના કારોબારમાં દુનિયાભરમાં મોટું નામ છે. રાજેશ એક્સપોર્ટ લિમિટેડનો ઉદ્દેશ દુનિયાભરના ગ્રાહકોને સારી ગુણવત્તાવાળા ઘરેણાનું નિર્માણ કરીને વેચવાનો છે. કંપનીની એક જાણકારી અનુસાર rajesh mehta અને તેમના ભાઈ પ્રશાંત મહેતા સાથે મળીને rajesh exports નામની સ્થાપના કરી હતી. વાસ્તવમાં સોના ચાંદીનો વેપાર અનુભવ તેમને વારસામાં મળ્યો હતો, પરંતુ પોતે નામ કમાવા માટે તેમને કઠોર મહેનત કરવી પડી. ડીએનએના રિપોર્ટ મુજબ એક સમય હતો જ્યારે rajesh mehtaએ તેમના ભાઈ બિપિન પાસેથી બારસો રૂપિયાની લોન લીધી હતી અને ચાંદીનો કારોબાર શરૂ કર્યો. rajesh mehta ચેન્નઈથી ઘરેણાં ખરીદતા હતા અને તે ગુજરાતમાં રાજકોટમાં આવીને વેચતા હતા. ધીરે ધીરે ગુજરાતમાં રિટેલમાં ઘરેણાં વેચવાનું શરૂ કરી દીધું હતું. ચાંદીના વેપારમાં સફળ થયા બાદ rajesh mehtaએ ઓગણીસો નેવ્યાસીમાં સોનાના ઘરેણાનો વેપારમાં પગ મૂક્યો હતો. નાના સ્થળથી શરૂ કરતા તેમને બેંગ્લોરમાં પોતાના ગેરેજમાં ઘરે બેઠા સોનાનો વેપાર શરૂ કર્યો. પછી રાજેશ એક્સપોર્ટે બ્રિટન, દુબઈ, ઓમાન, કુતેન, અમેરિકા અને યુરોપમાં ગોલ્ડ આઇટમની નિકાસ શરૂ કરી. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં રાજેશ એક્સપોર્ટે દુનિયાની સૌથી મોટી ગોલ્ડ આઇટમ બનાવનારી ફેક્ટરી યોજના બની અને બે હજાર બેમાં તે બનીને તૈયાર થઈ ગઈ. વર્ષ બે હજાર છમાં રાજેશ એક્સપોર્ટનું વેચાણ એક બિલિયન અમેરિકન ડોલર આઠ હજાર કરોડથી પણ વધારે રહ્યું, જ્યારે બે હજાર દસ આવતા આવતા તે ચાર ગણું વધીને બત્રીસ હજાર કરોડ થઈ ગયું. રાજેશ એક્સપોર્ટ ભારતની સોનાની ઉત્પાદનોનું મોટું નિકાસકાર છે અને તેનું ઓપરેશન દુનિયાભરમાં ફેલાયેલું છે. આ દુનિયાની એક માત્ર કંપની છે જેની પાસે સોનાની રિફાઇનિંગ થઈને રિટેલ સુધીનું કામ કરે છે.
rajesh exports એ ભારતીય સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ કંપની છે, જેની માર્કેટ મૂડી આઠ હજાર પાંચસો છવ્વીસ કરોડ છે. આશા રાખું છું કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં.